કહેવાય છે કે મઘા નક્ષત્રમાં પડેલા વરસાદનું પાણી અમૃત જેવું હોય છે, પણ અમરેલી જિલ્લામાં આકાશમાંથી આફત બનીને વરસેલો ભારે વરસાદ ખેડૂતોને હવે ઝેર જેવો લાગવા લાગ્યો છે. અમરેલી જિલ્લાના વડિયા કુકાવાવ પંથકમાં સતત 72 કલાક સુધી અવિરત વરસેલા વરસાદે ખેતરમાં વાવેતર કરેલા પાકનો સોથ વાળી દીધો છે.
ને મારે મરચીનું વાવેતર છે, કપાસનું છે, ડુંગળી છે, એટલે બધામાં અત્યારે બહુ પોઝિશન ખરાબ છે. સતત 72 કલાક વરસાદ વરસ્યો, એના લીધે પાકમાં બધામાં સુકારો.
અહીંયા સતત 72 કલાક એક જ ધારા વરસાદ પડવાથી બધી મોલાઈ, ટૂંકમાં ડુંગળી છે, મરચી છે, કપાસ છે, બધાને આમ ઊભો મોલ.
આગાહીકારોને એવું કહેતા હતા કે મઘા નક્ષત્રનું પાણી અમૃત હોય, પણ આમાં તો કંઈક કુદરત રૂઠો હોય એવું લાગે, આમાં ઝેર વરસ્યું હોય એવું જ લાગે છે કે બધું જો આવું સુકાઈ ગયું છે, કમ્પલસરી હાવ સુકાઈ ગયું. અને હવે સરકાર પાસે એટલી આશા છે કે ગમે ત્યારે સરકાર રૂઠી છે ને ત્યારે કુદરતે ખેડૂને સપોર્ટ આપ્યો છે. આ વખતે
આ તે પાક નિષ્ફળ જવાથી ખેડૂતોનું બજેટ ખોરવાનું છે, તો આ બજેટ વધારે ન ખોળવાય એટલા માટે સરકારની મારી નમ્ર વિનંતી છે કે એક તાલુકાના આગેવાન તરીકે કે વહેલામાં વહેલી તકે આ સર્વે કરાવે અને જે કાંઈ સર્વેની અંદર જે કાંઈ નુકસાની ખેડૂતોને થઈ છે તો એ રીતે ખેડૂતોને વળતર ચૂકવે.